એક જમાનાની વાત છે. એક નાનકડા ગામમાં કલ્યાણી માજી રહેતા હતા. તેમનું ગામ ખૂબ જ સુંદર હતું, પણ ત્યાં કોઈ રેલવે સ્ટેશન નહોતું. ગામના લોકોને નજીકના શહેર જવા માટે બસમાં કલાકોનો લાંબો અને થકવી નાખે તેવો પ્રવાસ કરવો પડતો. ઘણા વૃદ્ધો અને બાળકો માટે તો આ મુસાફરી લગભગ અશક્ય હતી. કલ્યાણી માજીએ નાનપણથી જ રેલવેના પાટાને ગામ પાસેથી પસાર થતા જોયા હતા, પણ ટ્રેન ક્યારેય ત્યાં ઊભી રહેતી નહોતી. એક દિવસ માજીએ મનમાં ગાંઠ વાળી કે ગમે તેમ કરીને તેઓ પોતાના ગામમાં રેલવે સ્ટેશન બનાવીને જ રહેશે. ગામના લોકો હસતા હતા, "માજી, આ કોઈ રમકડું નથી કે તમે બનાવી દો. આમાં સરકારની મંજૂરી જોઈએ, કરોડો રૂપિયા જોઈએ." પણ કલ્યાણી માજી હિંમત હાર્યા નહીં. તેમણે સૌથી પહેલા ગામના લોકોને ભેગા કર્યા અને રેલવે સ્ટેશનના ફાયદા સમજાવ્યા. પછી તેમણે એક અરજી લખી અને ગામના સરપંચથી માંડીને જિલ્લા કલેક્ટર સુધીના અધિકારીઓને મળ્યા. દિવસો સુધી તેઓ સરકારી કચેરીઓના ધક્કા ખાતા રહ્યા. કોઈ તેમને સાંભળતું ન હતું, તો કોઈ તેમની મજાક ઉડાવતું. એક દિવસ માજીને એક યુવાન રેલવે અધિકારી મળ્યા, જે તેમના જુસ્સાથી પ્રભાવિત થયા. તેમણે માજીને મદદ કરવાનું વચન આપ્યું. માજીની અથાગ મહેનત અને અધિકારીની મદદથી આખરે સરકારની મંજૂરી મળી. ગામના લોકો પણ હવે માજીના સપનામાં સામેલ થઈ ગયા. બધાએ શ્રમદાન કર્યું, પૈસા એકઠા કર્યા અને જોતજોતામાં ગામમાં એક નાનકડું પણ સુંદર રેલવે સ્ટેશન ઊભું થઈ ગયું. જે દિવસે પહેલી ટ્રેન ગામના સ્ટેશન પર ઊભી રહી, ત્યારે આખું ગામ ઉમટી પડ્યું. કલ્યાણી માજીની આંખોમાં ખુશીના આંસુ હતા. તેમણે સાબિત કરી દીધું કે ઉંમર માત્ર એક આંકડો છે. જો મનમાં દ્રઢ ઈચ્છાશક્તિ અને સેવાભાવ હોય તો કોઈ પણ વ્યક્તિ અશક્ય લાગતા સપનાને પણ સાકાર કરી શકે છે. ગામમાં રેલવે સ્ટેશન તો બની ગયું અને પહેલી ટ્રેન પણ આવી ગઈ, પણ અસલી પડકાર હવે શરૂ થયો હતો.
સ્ટેશનનું નામ હોવાથી ત્યાં માત્ર પેસેન્જર ટ્રેન જ ઊભી રહેતી અને રાત્રે ત્યાં અંધારું રહેતું. સ્ટેશન પર સુવિધાઓના નામે માત્ર એક નાનકડો ઓટલો હતો. કલ્યાણી માજીને લાગતું કે જો આ સ્ટેશનનો વિકાસ નહીં થાય તો થોડા સમયમાં તે બંધ થઈ જશે. તેમણે ફરીથી કમર કસી. આ વખતે તેમણે ગામની મહિલાઓને ભેગી કરી અને કહ્યું, સ્ટેશન તો આવી ગયું, હવે આ સ્ટેશનને આપણે આપણા ગામની ઓળખ બનાવવી છે. માજીએ પોતાની જમીનનો એક ભાગ, જે સ્ટેશનની બિલકુલ નજીક હતો, તે સ્ટેશનના ગાર્ડન માટે દાનમાં આપી દીધો. તેમણે ગામના યુવાનોને સાથે રાખીને સ્ટેશનની આસપાસ સેંકડો વૃક્ષો વાવ્યા. દીકરીઓએ સ્ટેશનની દિવાલો પર સુંદર વારલી આર્ટ અને ગુજરાતી સંસ્કૃતિના ચિત્રો દોર્યા. જોતજોતામાં એ ઉજ્જડ સ્ટેશન એક જોવાલાયક સ્થળ બની ગયું. માજીની મહેનત જોઈને રેલવે મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓ ત્યાં મુલાકાતે આવ્યા. તેઓ સ્ટેશનની સ્વચ્છતા અને સુંદરતા જોઈને દંગ રહી ગયા. તેમણે જાહેરાત કરી કે આ સ્ટેશન હવે મોડેલ રેલવે સ્ટેશનનો દરજ્જો આપવામાં આવશે અને અહીંથી પસાર થતી એક્સપ્રેસ ટ્રેનોને પણ સ્ટોપેજ આપવામાં આવશે. આજે એ સ્ટેશન પરથી ગામના ખેડૂતો પોતાનો માલ સીધો શહેરમાં વેચવા જાય છે અને ગામના છોકરાઓ ભણવા માટે ટ્રેનમાં બેસીને શહેર જાય છે. સ્ટેશનનું નામ કલ્યાણી ધામ રેલવે સ્ટેશન રાખવામાં આવ્યું. કલ્યાણી માજી આજે પણ દરરોજ સવારે સ્ટેશન પર જાય છે, મુસાફરોને પાણી પીવડાવે છે અને ટ્રેનને આવતી જોઈને ગર્વથી હસે છે.